જય શ્રી રામ. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણી આજની કહાની છે નાલાયક દીકરાએ સિક્કો ઉછાળીને માતા પિતાના પડ્યા ભાગ. તો મિત્રો, આપણી આજની કહાની ખૂબ જ સમજવા લાયક અને વિચારવા લાયક કહાની બનવાની છે. તો તમને વિનંતી છે કે આ કહાનીને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને લાઈક કરી અને બની શકે તો તમારા મિત્રો સાથે શેર કરજો. અને જો તમે આવી જ કહાની સાંભળવા માંગતા હોય તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. અને કમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી રામ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન શ્રી રામની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો મિત્રો, તમારો વધુ સમય ન લેતા ચાલો શરૂ કરીએ આજની કહાની. હિંમતજી આજે સવારે જ શહેરમાંથી ઘરે પરત ફર્યા હતા. દરવાજો થોડો ખુલ્લો હતો, તેથી તેઓ બેલ વગાડ્યા વગર જ ઘરની અંદર આવી ગયા. આ જોઈને હિંમતજીની વહુ ગુસ્સે થઈ ગઈ અને કહેવા લાગી, હવે તો હદ થઈ ગઈ છે. શું અમે લોકો જીવનભર મારા સાસુ અને સસરાની સેવા કરતા રહીશું? અત્યાર સુધી તો મારી સાસુની તબિયત સારી હતી એટલે બધું બરાબર ચાલતું હતું. હવે જ્યારે મારી સાસુએ પથારી પકડી લીધી છે તો મારે જ એમની સેવા કરવાની. એમને ત્રણ દીકરા છે તો ત્રણેય મા બાપનો બોજ સરખી રીતે ઉપાડવો જોઈએ ને. હવે જ્યારે તમે બધી વસ્તુના ભાગ પાડી રહ્યા છો ત્યારે તમે મા બાપુજીના પણ ત્રણ સરખા ભાગ કરો. મોટી પુત્રવધુ રીટાએ કહ્યું તો નાની પુત્રવધુ રમીલાએ પણ તેમને સાથ આપ્યો અને બોલી, હા ભાભી બિલકુલ સાચી વાત કરે છે. ચાલો હવે આપણે મા બાપુજીના ત્રણ ત્રણ મહિનાના ભાગ કરીએ. પહેલાં ત્રણ મહિના તમારા ઘરે રાખો, આપણે તમારાથી જ શરૂ કરીશું. આ સાંભળીને મોટી પુત્રવધુ રીટા બોલી, હું શા માટે મારી સાથેથી જ શરૂ કરું? તમે પણ તેમને પહેલાં રાખી શકો છો. પછી મોટા પુત્ર ચેતને કહ્યું, હવે આમાં લડાઈ કરવાની ક્યાં વાત છે? મારી નરેશ સાથે ફોનમાં વાત થઈ ગઈ છે, તે પણ કાલે અહીંયા પહોંચી જશે. જે નક્કી કરવાનું છે તે આપણે કાલે નક્કી કરીશું. અને હું તો એવું કહું છું કે બાળપણમાં આપણે જેમ સિક્કો ઉછાળીને નક્કી કરતા હતા કે કોણ પહેલાં રમશે અને કોણ પછી રમશે, તેવી જ રીતે અત્યારે પણ માતા અને બાપુજીના નામનો સિક્કો ઉછાળીએ. જેમના હિસ્સામાં નામ આવશે તે તેને પહેલાં ત્રણ મહિના સુધી રાખશે. ત્યારે જ ચાલતા ચાલતા હિંમતજી આવ્યા અને ચૂપચાપ ખૂણામાં ઊભા રહીને તેમના પુત્ર અને પુત્રવધૂની બધી વાતચીત સાંભળી રહ્યા હતા. અને પછી તેઓ ચૂપચાપ સીધા તેમના રૂમમાં ગયા અને તેમની પત્ની ભાવનાજીને કહ્યું, જોઈ રહી છો ભાવના, આ અમારા એ જ દીકરાઓ છે જે નાનપણમાં આ માટે સિક્કાઓ ઉછાળતા હતા કે આજે બાપુજીની સાથે તેમના ખભે બેસીને મેળો જોવા કોણ જશે.
હવે અમારા એ જ દીકરાઓ અમારા નામનો સિક્કો ઉછાળશે કે કોના ભાગમાં આપણું નામ આવશે અને તે અમને પ્રથમ ત્રણ મહિના તેમની સાથે રાખશે, કારણ કે હવે કોઈ પુત્ર તેના વૃદ્ધ માતા પિતાને પોતાની સાથે રાખવા માટે તૈયાર ન હતા. ત્યારે જ તેઓ ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે ભગવાન, અમારે આ ઉંમરે ફક્ત આ દિવસ જોવાનો બાકી હતો. જે બાળકો નાનપણમાં તારો સાડીનો પલ્લુ પકડીને તારી પાછળ પાછળ ઘૂમતા હતા, આજે આપણા એ જ બાળકો હવે તેમના માતા પિતાને તેમની સાથે રાખવાને બોજ માની રહ્યા છે. કોઈપણ રીતે આ બંને પુત્ર અને પુત્રવધૂની આટલા લાંબા સમયથી લડાઈ જોતા હોવાથી ફક્ત એક જ વાત ચાલી રહી હતી, તે હતી મિલકતની વહેંચણી કરવાની. પરંતુ તે સમયે તેઓ સંતુષ્ટ ન હતા. તેથી પછીથી તેમણે તેમના માતા પિતાના ભાગ પડવાનું પણ વચનમાં લાવ્યા. શું આવા દિવસો જોવા માટે માતા પિતા પોતાના બાળકોને ભણાવી ગણાવીને પોતાના પગ પર ઊભા કરે છે? એ જોવા માટે જ કે તેમના લગ્ન પછી આ જ પુત્રો તેમની પત્નીની વાતોમાં આવીને તેમના માતા પિતાનું જીવન ધૂળધડી કરી દે છે. તેમના પતિ હિંમતજીની વાત સાંભળીને ભાવનાજી બોલ્યા, ચિંતા તો મને પણ બહુ થાય છે, પરંતુ જ્યારે મારા પોતાના બાળકો જ અમારા નથી રહ્યા ત્યારે હવે આપણે શું કરી શકીએ? ભગવાન જે કરશે તે બધું ઠીક કરશે. હું તો પહેલેથી જ બીમાર છું અને તમે હવે આટલી બધી ચિંતા કરશો નહીં, નહીંતર ટેન્શનને કારણે તમે મરી જશો. કાલે જો તમને કંઈક થશે તો તમારી સંભાળ કોણ રાખશે? તેમના ભાંગેલા પગ લઈને પલંગ પર સૂતેલી ભાવનાજીએ કહ્યું. ત્યારે હિંમતજી બોલ્યા, પણ હવે હું આ બધું સહન કરી શકતો નથી. હવે તો અમારા બાળકો સિક્કો ઉછાળીને અમારું ભવિષ્ય નક્કી કરશે. અરે આપણે કંઈ ફૂટબોલ નથી કે જ્યારે જેને ઈચ્છા થાય ત્યારે આપણે જઈને તેની ઈચ્છા મુજબ રમી શકીએ. મને તો ખબર નથી પડતી કે ભગવાને આપણા નસીબમાં હજી બીજું શું શું જોવાનું લખ્યું છે. આટલું કહીને હિંમતજી દુઃખી મન સાથે તેમની પથારીમાં જઈને સૂઈ ગયા. બીજી બાજુ સંજોગોથી મજબૂર ભાવનાજી પણ પોતાના આંસુ છુપાવતા પોતાના જૂના દિવસોની યાદોમાં ખોવાઈ ગયા અને એ દિવસોને યાદ કરવા લાગ્યા જ્યારે તેમને ત્રીજા પુત્રનો જન્મ થયો હતો. અરે અભિનંદન છે ભાવના, અભિનંદન. ત્રીજી વખત પણ પુત્રનો જન્મ થયો છે. અરે હવે તો તમારા ઘરમાં ધન દોલતની કોઈ કમી નહીં રહે. જેને ત્રણ ત્રણ પુત્રો છે તેની કોઈ કમી રહેશે નહીં. તે ત્રણેય પુત્રો એ વાતને લઈને ઝઘડો કરશે કે હું મા બાપુજીને મારી સાથે રાખીશ, તો બીજો કહેશે નહીં મારી સાથે રાખીશ. જ્યારે ભાવનાજી અને હિંમતજીના ત્રીજા પુત્રનો જન્મ થયો ત્યારે ભાવનાજીની ભાભીએ તેમને આ વાત કહી હતી.
આજે હિંમતજી અને ભાવનાજીને ત્રણ પુત્રો અને પુત્રવધુઓ છે. તેના બે પુત્ર ચેતન અને મહેશ અને તેની મોટી પુત્રવધુ રીટા અને રમીલા સંયુક્ત કુટુંબનો એક ભાગ છે. હિંમતજીના આ બંને પુત્ર તેમના પિતાનો વ્યવસાય સંભાળે છે, જ્યારે તેમનો ત્રીજો પુત્ર વડોદરામાં નોકરી કરે છે, જેના માધવી નામની છોકરી સાથે બે વર્ષ પહેલાં લગ્ન થયા છે. આ બાજુ હિંમતજીની મોટી પુત્રવધુ અને વચલી પુત્રવધુની વચ્ચે જરાય મેળ ન હતો. મોટી વહુ રીટાએ જે પણ કામ કર્યું હોય તે તેમની નાની પુત્રવધુ રમીલાને બિલકુલ ગમતું ન હતું અને બીજી બાજુ રીટા કંઈ પણ કહે તો રમીલા હંમેશા તેની વાતને અનદેખી કરી દેતી. ઘણી વખત બંને પુત્રવધુઓ એકબીજા સાથે બોલવાનું બંધ કરી દેતી હતી અને ઘણીવાર તો બંને પુત્રવધુઓ રસોડામાં કામ માટે કૂતરા અને બિલાડીની જેમ લડવા લાગતી અને આખું ઘર તેમના માથા પર લઈ લેતી અને ભાવનાજી અને હિંમતજીને આખો માર સહન કરવો પડ્યો, કારણ કે રીટા કે રમીલા બેમાંથી એક પણ કંઈ સહન કરી શકે તેમ ન હતી. અને હવે તો તેના વૃદ્ધ સાસુ સસરાને ખાવાનું તો છોડો, તે તેમને ચા નાસ્તો આપવા માટે પણ રાજી ન હતી. ઘણી વખત તો તે બંને વહુઓ આખો આખો દિવસ રસોડામાં પગ પણ મૂકતી ન હતી અને બહારથી ખાવાનું મંગાવી લેતી અને ખાઈ લેતી હતી. તેમણે આ વાત તેના પતિને પણ કહેલી હતી કે તમે બપોરનું ભોજન બહારથી જ ખાઈ લેજો અને બાળકોને પણ શાળાની કેન્ટીનમાંથી ખાવા માટેના પૈસા આપી દેતી. દેરાણી જેઠાણીને એકબીજાનું મોઢું ના જોવું પડે, જેના કારણે પરિવારના બધા સભ્યોને ઘરનું રાંધેલું ભોજન પણ મળતું ન હતું. બાકીના બધા લોકો તો બહારનું ભોજન આરામથી ખાઈ લેતા હતા, પરંતુ ભાવનાજી અને હિંમતજીનું ઘરનું ભોજન ખાવાનું પસંદ કરતા હતા. પરંતુ કોઈને આ વાતની સહેજ પણ ચિંતા નહોતી. ભાવનાજી પોતે આટલી ઉંમરે રસોડામાં કામ કરતા હતા. તેઓ પોતાના માટે અને તેમના પતિ હિંમતજી માટે હળવું ભોજન બનાવતા હતા, જેમ કે કઢી કે ખીચડી બનાવી લેતા. પરંતુ આ જોઈને પણ તેમની બંને પુત્રવધુ તેમના પર જોર જોરથી બૂમો પાડી અને તેમને ન કહેવાના શબ્દો કહેતી હતી. એક દિવસ જ્યારે ભાવનાજી તેમના માટે ખીચડી બનાવી રહ્યા હતા, ત્યારે તેમની બંને પુત્રવધુ રસોડામાં આવી અને ભાવનાજી ઉપર તૂટી પડી. ભાવનાજીને એટલો માર માર્યો કે તેમના બંને પગ ભાંગી ગયા. હવે તો ભાવનાજી પગ ભાંગી જવાને કારણે બિલકુલ પથારીવશ થઈ ગયા. તેમ છતાં તેમની બંને વહુએ તેમને ઢસડીને રસોડામાં લાવી અને કહ્યું, જુઓ, તમે અમારા રસોડાની હાલત કેવી કરી નાખી છે. હવે આ બધું સાફ કોણ કરશે, તમારો બાપ? હવે તો ભાવનાજી વૃદ્ધ થઈ રહ્યા હતા અને ઉપરની સાથે તેમના શરીરને રોગોએ ઘેરી લીધું હતું. ડૉક્ટરે પણ તેને આરામ કરવાની સલાહ આપી હતી, પણ હવે બંને પુત્રવધુઓએ સાસુ સસરાને ભોજન આપવાની ના પાડી, તેથી તેઓએ પોતાની જવાબદારી ખુદ લેવી પડી હતી. ભાવનાજી અને હિંમતજીનો પરિવાર તેમના બાપ દાદાના મકાનમાં રહેતો હતો. હિંમતજી અને તેમની પત્ની ભાવનાજી સાથે ગ્રાઉન્ડ ફ્લોર પર રહેતા હતા.
જ્યારે તેમના બંને પુત્ર ઉપરના માળે આવેલા રૂમમાં રહેતા હતા. જોકે આ મકાન એટલું મોટું હતું કે તેમની બંને પુત્રવધૂઓને ઉપરના માળે રહેવાની કોઈ જરૂર નહોતી, પરંતુ બંને પુત્રવધૂઓ તેના સાસુ અને સસરા સાથે નીચે રહેવા તૈયાર ન હતી, કારણ કે ભાવનાજી અને હિંમતજીને તેમના સંબંધીઓ વારંવાર મળવા આવતા હતા અને તેઓ ઉપરના માળે રહેતી હતી. તેથી તેને મહેમાનોને માટે ચા નાસ્તો પણ કરવો પડતો નહોતો. અને તે જાણતી હતી કે જે નીચે રૂમમાં રહેશે તેની સ્વતંત્રતા ગુમાવી દેશે અને બંનેમાંથી એક પણ વહુ તેની સ્વતંત્રતા ગુમાવવા માંગતી નહોતી. બંને વહુઓને બહાર ફરવા જવાનું અને મોજ મસ્તી કરવાનું ખૂબ જ પસંદ હતું. આથી ઘણીવાર ઘરમાં ભોજન બનતું નહોતું. આના કારણે હિંમતજી અંદરથી હંમેશા દુઃખી રહેતા હતા. જ્યારે તેમની પત્ની બીમાર હતી ત્યારે પણ તેમને ઘરના તમામ કામ અને રસોડાનું કામ કરવું પડતું હતું. તેથી તેઓ તેમની પુત્રવધૂઓની આવી હરકતોથી કંટાળીને એક દિવસ હિંમતજી તેમના બંને પુત્રો ચેતન અને મહેશને બોલાવીને કહ્યું, તમે તો જાણો જ છો કે તમારી માતાની તબિયત હવે સારી નથી રહેતી અને તમારી પત્નીઓ વારંવાર બહાર ચાલી જાય છે, જેથી તેમને રસોડામાં કોઈ રસોઈ બનાવવી ના પડે અને ઘરનું કામ પણ કરવું ના પડે. પરંતુ આ વાત બિલકુલ સાચી નથી. જો તમારી બંને વહુઓને સારી રીતે ન બનતું હોય તો તેણે ઘરના કામની વહેંચણી કરી લેવી જોઈએ. જેમ કે રીટા સવારનું રસોડું સંભાળશે અને રમીલા સાંજનું રસોડું સંભાળશે. પણ રસોડાનું કામ ટાળવામાં શું ડહાપણ છે? પિતાજીની વાત સાંભળીને બંને પુત્રોએ પોતપોતાની પત્નીઓને સમજાવવાની કોશિશ કરી. પહેલાં તો બંને આ સમજવા તૈયાર નહોતી, પરંતુ બે ત્રણ દિવસ પછી જ્યારે બંને પુત્રોને બહાર સાથે જમ્યા પછી તેમની તબિયત ના તંદુરસ્ત થઈ ત્યારે બંને પુત્રવધૂઓએ ઘરના બધા જ કામકાજ વહેંચી લીધા. હવે રીટા સવારે ચા નાસ્તો બનાવતી અને રાત્રે રમીલા રસોડામાં રસોઈ બનાવતી. હવે તે બંનેને રસોડામાં એકબીજાના મોઢા જોવા ના પડે. હવે સવાર અને સાંજે બંને ટાઈમ ભોજન તેમને સમય પર મળવા લાગ્યું હતું, પરંતુ પ્રેમ અને સન્માનથી નહીં. બંને વહુઓને સાસુ અને સસરા સાથે વાત કરવાનું પણ ગમતું ન હતું. એક દિવસ ભાવનાજીએ તેમની નાની વહુ રમીલાને ખાલી એટલું જ કહ્યું કે વહુ, આજની ચામાં થોડી વધારે ખાંડ હતી, મને ડાયાબિટીસ છે એટલે થોડી ખાંડ ઓછી નાખજો. ખાલી ભાવનાજીએ આટલું જ કહ્યું ત્યાં તો રમીલાએ પૂરા ઘરમાં હોબાળો મચાવ્યો અને કહ્યું, સાસુમાં, તમે એક કામ કેમ નથી કરતા? તમે હવે બંને સવારનો ચા નાસ્તો અને તમારું જમવાનું તમારી વહાલી વહુ પાસે કેમ નથી બનાવરાવી લેતા? તે તો તમને મારા કરતાં સારો નાસ્તો આપતી હશે, તેથી જ તમને મારી ચા સારી નથી લાગી રહી. પહેલાં તો આ વૃદ્ધાવસ્થામાં તમારી સેવા અને ચાકરી કરવાની અને ઉપરથી તમારી આવી વાતો સાંભળવાની. જરા રસોડામાં આવો અને જુઓ કે કેટલી ગરમી છે.
એક તો એટલી ગરમીમાં તમારા માટે ચા નાસ્તો બનાવી રહી છું અને ઉપરથી તમે મને નખરા દેખાડી રહ્યા છો. અને જો તમને મારા ચા નાસ્તામાં ખાંડ વધારે લાગતી હોય તો તમારા બંને માટે ચા નાસ્તો બનાવવાનું કામ તમારી વહાલી વહુ પાસે જ કરાવજો. બીજી તરફ જ્યારે મોટી વહુ રીટાને ખબર પડી કે રમીલાએ મને આવું કામ કરવાનું કહ્યું હતું, હવે ક્યાંક બંને સમયનું તેના સાસુ સસરાનું ખાવાનું તેના ઉપર ના આવી જાય એવું વિચારીને રીટાએ તેના સાસુને કહ્યું, માજી, જે મળે છે તે ખાઈ લેવાય, કારણ કે તમને તો ખબર જ છે કે અમે તો બંને ટાઈમ બહારથી ખાવાનું મંગાવીને પણ ખાઈ લઈશું, પરંતુ તમને લોકોને બહારનું ખાવાનું પસંદ નથી અને તમને ડૉક્ટરે પણ ઘણી ચીજો ખાવા માટે પરેજી રાખવાનું કહ્યું છે. હવે રોજ રોજ ઘરમાં ખાવાનું બની રહ્યું છે તો તેમાં પણ તમે નખરા કરો છો. એ દિવસે જ હિંમતજી અને ભાવનાજી સમજી ગયા હતા કે તેમના દીકરા અને વહુ માટે તેમની સાથે વાત કરતાં પણ મહત્ત્વપૂર્ણ કંઈ નથી. ભાવનાજી જે પહેલેથી જ બીમાર હતા તે રોજ રોજના તેમની વહુના આવા દુર્વ્યવહારને સહન કરી શકતા ન હતા અને એક દિવસ અચાનક તેમને ડાયાબિટીસ એટલી વધી ગઈ કે તેમનું શરીર લકવાગ્રસ્ત થઈ ગયું. હવે તેમનું અડધું શરીર ખોટું પડી ગયું હતું અને તે વ્હીલચેર પર આવી ગયા હતા. અત્યાર સુધી તે પોતાનું કામ કોઈને કોઈ રીતે કરતી હતી, પણ લકવાગ્રસ્ત થઈ ગયા પછી હવે બંને જણ પોતાની પુત્રવધૂની દયા પર સંપૂર્ણપણે નિર્ભર હતા. ભાવનાજી હવે લાચાર બનીને પોતાના પલંગ પર આડા પડ્યા હતા, તો હિંમતજીએ હવે તેમની પત્નીની સંભાળ રાખવા માટે ઘરે રહેવાનું શરૂ કર્યું હતું, કારણ કે પુત્રવધુ ભાગ્યે જ તેને દિવસમાં બે ટાઈમ જમવાનું આપતી હતી. એકવાર તેને રોટલી આપીને જતી રહી, પછી ફરી ત્યાં એકવાર પણ આવતી ન હતી. હિંમતજીના ઘરે બેસવાના કારણે હવે તેમના બંને પુત્ર ચેતન અને મહેશ બંનેએ વેપારને લઈને લડાઈ ઝઘડા શરૂ કરી દીધા. ચેતન તેના ભાઈ મહેશ પર એવો આરોપ લગાવ્યો હતો કે મહેશ દુકાનમાંથી ઝાઝા પૈસા લઈ લે છે, જેના કારણે હિસાબ કિતાબમાં ગરબડી થાય છે. અને મહેશ કહી રહ્યો હતો કે ચેતન જૂઠું બોલી રહ્યો છે અને તે મારા પર ખોટો આરોપ લગાવતો હતો. હવે બંને ભાઈઓ વચ્ચે એવું નક્કી થયું હતું કે હવે બંને ભાઈઓએ સ્થાયી થઈને પોતપોતાની જવાબદારીઓ નિભાવવી જોઈએ. ચેતને કહ્યું કે હવે મારા બાળકો પણ મોટા થઈ રહ્યા છે, તેથી તેમનો ખર્ચો પણ વધુ છે. જો મહેશ આવી રીતે દુકાનમાંથી પૈસા નીકાળતો રહે તો એ દિવસ દૂર નથી જ્યારે અમારું ખાવાનું પણ ખતમ થઈ જશે. તેથી બંને ભાઈઓએ વહેંચવામાં ફાયદો છે, જેથી અમને બંનેને અમારા સંબંધિત પૈસા બચાવી શકાય. બંનેએ સાથે મળીને નિર્ણય કર્યો કે અમે બંને દુકાનનું સંચાલન કરી રહ્યા છીએ, તેથી દુકાનમાં માત્ર બે ભાગ થશે, કારણ કે આપણો ત્રીજો ભાઈ નરેશ તો વડોદરામાં નોકરી કરે છે.
બંનેએ મળીને ગામમાં પૈતૃક મકાન અને વીસ વીંગા જમીન વહેંચવાનું નક્કી કર્યું. એકમાત્ર પૈતૃક મકાન એક પુત્રના ભાગમાં આવ્યું અને બીજા પુત્રને જમીનનો હિસ્સો આવ્યો, કારણ કે ત્રીજા ભાઈ નરેશે વડોદરામાં પોતાનું ઘર બનાવ્યું હતું, તેથી તેને ઘરની જરૂર નહોતી. તેમ છતાં તેમણે ગામની જમીન વિશે વિચાર્યું કે જે ત્રણ ભાગમાં વહેંચવી જોઈએ, ત્રણેય ભાઈઓમાં સમાન. આ સાંભળીને બંને પુત્રવધુઓ ખૂબ જ ખુશ થઈ ગઈ. રીટાએ તેના પતિ ચેતનને કહ્યું કે હું ઘણા સમયથી અલગ થવા માંગતી હતી. જો તમે રાજી ન હતા, પણ આજે નાના ભાઈ કેવી રીતે તમારા પર આરોપ લગાવ્યો. હું પણ જાણું છું કે તે કોઈ દૂધે ધોયેલો નથી. તે પણ દર મહિને દુકાનમાંથી વધુ પૈસા લેતો હતો, પરંતુ તમે તેની પાસે ક્યારેય હિસાબ માંગ્યો નહીં. હિસાબ માંગવાનું તો દૂર, તેમણે તો સીધો તમારા ઉપર આરોપ નાખી દીધો. બીજી તરફ ચેતનની પત્ની રીટાએ આ વાતથી ખુશ હતી કે રોજ રોજ તેની દેરાણીના મોઢા તરફ જોવું નહીં પડે. એ ખુશીનો વિચાર કરતાં તેણે કહ્યું, હું તેમને પહેલાંથી જ જાણતી હતી કે આ પતિ પત્ની બંને નંબર વન ચોર છે. સારું થયું કે તેઓથી છુટકારો મળી ગયો. આનાથી બંને પુત્રો એટલા ખુશ હતા કે તેઓ છૂટા પડવાની ખુશીમાં તો જાણે પોતાના માતા પિતાને ભૂલી ગયા હોય તેવું લાગ્યું. હિંમતજી અને ભાવનાજી બેસીને આ બધાને જોઈ રહ્યા હતા અને તેમની વાતચીત સાંભળી રહ્યા હતા. તેઓ મનમાં વિચારતા હતા કે તેઓ રાજી ખુશીથી પુત્ર અને પુત્રવધુ સાથે રહેશે, જે અમને તેમની સાથે રાખશે. કોઈપણ રીતે આ ઉંમરે અમારે દિવસમાં માત્ર બે સમયનું ભોજન જોઈએ છે, તેથી જ તમે પુત્ર અને પુત્રવધૂને કંઈ નહીં કહેતા. ત્યારબાદ હિંમતજી બોલ્યા, અરે ભાવના, હું કેમ બિનજરૂરી રીતે પુત્રવધુ અને પુત્રની વચ્ચે આવી ગયો? પણ હા, જો વાત આપણા અસ્તિત્વ પર આવશે તો હું ચૂપ રહીશ નહીં. થોડીવાર પછી હિંમતજી વરંડામાં ફરવા નીકળ્યા ત્યારે તેમણે જોયું કે તેમનો દીકરો અને વહુ કોઈ ગંભીર વિષય પર ચર્ચા કરી રહ્યા છે. તે વિચારવા લાગ્યા કે આજ સુધી દીકરા અને વહુ વચ્ચે છત્રીસનો આંકડો હતો અને આજે ચારેય ભેગા બેઠા હતા અને નક્કી કરી રહ્યા હતા. ત્યારે તેમની મોટી વહુ રીટાના શબ્દો તેમના કાનમાં ગુંજ્યા અને તે કહી રહી હતી કે કાલે જ્યારે વડોદરાથી મારી દેરાણી માધવી આવી જશે ત્યારે આપણે માતા અને પિતાના નામનો સિક્કો ઉછાળીશું. જેમના હિસ્સામાં તેઓ આવશે તેમની સાથે તેઓ બંને આવીને ત્રણ મહિના રહેશે. ત્યારે જ રમીલાએ કહ્યું, ભાભી, તમે ચિંતા કરશો નહીં, કારણ કે બધી વસ્તુઓ વહેંચાઈ ગઈ છે. પછી માતા અને પિતાના રહેઠાણને પણ સમાન રીતે વહેંચવામાં આવશે. કોઈ પણ એક પુત્રને માથે મારશે નહીં. ત્યારે જ હિંમતજી પોતાના અને તેમની પત્ની વિશેની આ બધી વાતો સાંભળીને હૃદયથી પૂરી રીતે ભાંગી પડ્યા. એને એવું લાગ્યું કે તેમના માનવ શરીરમાંથી પ્રાણ નીકળી ગયા છે. તે રાત્રે તો તેઓ કોઈક રીતે સૂઈ ગયા, પણ બીજે દિવસે સવારે તે ગંભીરતાથી વિચારી રહ્યા હતા કે હવે તેના રહેઠાણના પણ ભાગલા પડશે. આ વિચારીને તેનું હૃદય ડૂબી રહ્યું હતું. તે જ સમયે તેનો નાનો પુત્ર નરેશ પણ તેની પત્ની સાથે વડોદરાથી આવી પહોંચ્યો.
અને તે આવીને સીધો તેની માતા અને બાપુજીને મળવા તેમના રૂમમાં ગયો અને તેની માતાને આવી હાલતમાં જોઈને તે અસ્વસ્થ થઈ ગયો. પછી તેમણે તેના પિતાને કહ્યું, બાપુજી, મારી માતાને બીમાર થઈ અને એક અઠવાડિયું થઈ ગયું, પણ તમે મને ફોન કરીને કહ્યું પણ નહીં. ગઈકાલે મને મોટા ભાઈનો ફોન આવ્યો અને પછી મેં મારી માતા વિશે કહ્યું, ત્યારે મને તમારી હાલત વિશે ખબર પડી. ત્યારે હિંમતજીએ કહ્યું, દીકરા, મને ખબર હતી કે તું તારા કામમાં બહુ વ્યસ્ત છે, તેથી મેં તને ખલેલ પહોંચાડવાનું યોગ્ય ન માન્યું. સવારના અગિયાર વાગ્યા હતા, પણ કોઈએ હજી ચા અને નાસ્તો કર્યો નહોતો. આ જાણ્યા પછી નરેશની પત્ની માધવી રસોડામાં ગઈ અને બધા માટે નાસ્તો બનાવ્યો અને થોડીવાર પછી માતા અને બાપુજી માટે ગરમ નાસ્તો તૈયાર કર્યો અને ભાવનાજીને પોતાના હાથે ગરમ નાસ્તો પીરસવાનું શરૂ કર્યું. આ સમયે ચેતન અને મહેશ પણ તેમની પત્નીઓ સાથે હિંમતજીના રૂમમાં પહોંચી ગયા અને તેમને મિલકતના ભાગલા અંગે એક દિવસ પહેલાં લીધેલો નિર્ણય સંભળાવ્યો. ત્યારે નરેશને આ સાંભળીને નવાઈ લાગી કે બાપુજીની દુકાન બે મોટા મકાનોની માલિકીની હતી અને ગામની બહાર જમીન માત્ર ગામની જમીન જ તેનો હિસ્સો હતો. આ જમીનમાં માત્ર ત્રીજો ભાગ આપવામાં આવ્યો છે. ત્યારે મોટી પુત્રવધુ રીટાએ કહ્યું, દિયરજી, હવે તમે આવ્યા છો તો અમે દરેક માતા અને પિતાજીના રહેવાના ભાગ પાડીશું અને અમે વિચાર્યું છે કે માતા અને પિતાને ત્રણ ત્રણ મહિના સુધી અમારી સાથે રહેશે અને તેઓ પહેલાં ત્રણ મહિના કોની સાથે રહેશે તે સિક્કો ઉછાળીને નક્કી કરવામાં આવશે. પછી નરેશે કહ્યું, ભાભી, તમારી આ વાત બરાબર નથી. એ બંને તો અમારા માતા પિતા છે, કોઈ ઘરમાં રાખેલો ફાલતુ સામાન નથી જેને તમે ગમે ત્યારે ફેંકી દેશો. ત્યારે રીટા બોલી, દિયરજી, તમે તો વડોદરામાં રહો છો અને નોટો ગણી રહ્યા છો. આ બંનેની જવાબદારી તો અમે લોકો ઉઠાવી રહ્યા છીએ. અને ત્યારે નરેશે કહ્યું કે ભાભી, મારી મા અને બાપુજીનો જેટલો ખર્ચો થાય છે એટલા પૈસા તો હું દર મહિને મારા મોટા ભાઈને મોકલાવું છું, તો પછી તમે એવી વાતો શું કામ કરી રહ્યા છો? હજી તો એ વાતો ચાલી રહી હતી ત્યારે નરેશને વડોદરાથી કોઈનો ફોન આવી ગયો, જે ફોન એટેન્ડ કરવા માટે તે બહાર ચાલ્યો ગયો. ફોન ઉપર વાત કરતા બહાર ગયો ત્યારે તેમણે જોયું કે તેમની પત્ની માધવી બહાર ઊભી હતી. ત્યારે તેમની પત્ની માધવી બહાર ઊભી હતી. ત્યારે તેમની પત્ની પાસે આવીને બોલી, સાંભળો, હું તમારી સાથે કંઈક વાત કરવા માગું છું. ત્યારે નરેશે કહ્યું, શું વાત છે? ત્યારે માધવી બોલી, શું આપણે મા અને બાપુજીને હંમેશા હંમેશા માટે આપણી સાથે ના રાખી શકીએ? આપણે પણ તેમના દીકરા જ છીએ, માટે અમારો પણ અધિકાર છે કે તેમને અમારી સાથે રાખીએ. માધવીની આવી વાતો સાંભળીને નરેશના ચહેરા પર ચમક આવી ગઈ અને તે બોલ્યો, હું પણ એ જ વિચારી રહ્યો હતો કે એકવાર તને આ વિશે પૂછું. તો ત્યારે માધવીએ કહ્યું, એમાં પૂછવાવાળી વાત શું છે?
મા બાબુજીએ તમને તમારા પગ પર ઊભા કર્યા અને તેમની ફરજ નિભાવી, તો હવે તમે શું તમારી ફરજ નિભાવવા માટે તમારી પત્નીને પૂછશો? થોડા સમય બાદ નરેશ તેમના માતા પિતા પાસે ગયો અને તેમને તેની અને તેમની પત્નીના મનની વાત જણાવી. ત્યારે તેમના પુત્ર અને પુત્રવધૂના આવા વિચાર સાંભળીને હિંમતજીનું હૃદય ભરાઈ ગયું અને બોલ્યા, તારા જેવો દીકરો મેળવીને બેટા હું ધન્ય થઈ ગયો. ત્યારે નરેશે કહ્યું, ઠીક છે બાપુજી, અમે તમારા બંનેનો સામાન પેક કરી લઈએ છીએ. હવે તમે અમારી સાથે વડોદરા આવીને રહેજો. ત્યાં વડોદરા જઈને હું મારી માનો મોટી હોસ્પિટલમાં ઈલાજ કરાવીશ. મને ઉમ્મીદ છે કે મારી મા થોડા દિવસોમાં એકદમ સ્વસ્થ થઈ જશે. એમના દીકરાની આવી વાતો સાંભળીને હિંમતજી ગંભીર થઈ ગયા અને બોલ્યા, દીકરા, પરંતુ હજી એક જરૂરી કામ કરવાનું બાકી છે. પહેલાં તે કામ હું કરી લઉં, પછી અમે બંને તમારી સાથે વડોદરા આવીશું. ત્યારે નરેશે કહ્યું, પિતાજી, એવું કયું જરૂરી કામ છે? ત્યારે હિંમતજીએ કહ્યું, દીકરા, એ કામ થઈ જશે ત્યારે હું તને બતાવીશ. હજી તમે લોકો જઈને આરામ કરો. આગલા દિવસે સવારે હિંમતજી કોઈને કંઈ બતાવ્યા વગર ઘરેથી નીકળી ગયા અને સાંજ થઈ ત્યાં સુધી ઘરે ન આવ્યા. અને જ્યારે સાંજે તે ઘરે આવ્યા ત્યારે તેમના હાથમાં કંઈક કાગળો અને ડોક્યુમેન્ટ હતા અને તેમના ચહેરા પર વિશ્વાસ હતો. હિંમતજીએ તેમના ત્રણેય દીકરાઓને તેમના રૂમમાં બોલાવ્યા અને કહ્યું કે ભાગ પાડવાના વિષયમાં મેં એક એવો ફેસલો કર્યો છે કે હવે કોઈ ફેસલો કરવાનો બાકી નથી. ત્યારે તેમનો પુત્ર ચેતન અને મહેશ બોલ્યા, પિતાજી, તે દિવસે તો અમે લોકો ભાગ વિશે બધું નક્કી કરી લીધું હતું, તો આ નવું ક્યાંથી લાવ્યા તમે? ત્યારે હિંમતજી બોલ્યા, એ ફેસલો તમે લોકોએ કર્યો હતો, પણ મેં એ ફેસલાને માન્યો ન હતો. આજે જે ભાગના વિષયમાં ફેસલો મેં કર્યો છે તે તમે સાંભળો. હું આ ઘરના ત્રણ ભાગ પાડું છું. એવું કહીને તેમણે તે મકાનના કાગળો તેમના દીકરાઓને આપ્યા. આ બધું સાંભળીને તેમના દીકરાઓના તો હોશ ઉડી ગયા, તેઓ ચોંકી ગયા. ત્યારે મહેશ બોલ્યો, બાપુજી, તમે તો અમારી સાથે એવું કેવી રીતે કરી શક્યા? આ ઘરના ત્રણ ભાગ કર્યા છે. એવું સાંભળીને તેમની મોટી વહુ અને વચલી વહુ ગુસ્સામાં આવી ગઈ અને જોર જોરથી ચિલ્લાવા લાગી અને બોલી, આ તો અન્યાય છે પિતાજી, અમે લોકોએ જો એટલા દિવસો તમારી સેવા ચાકરી કરી તેમનું અમને શું મળ્યું? ત્યારે હિંમતજીએ કહ્યું, કેવી સેવા વહુ? અમને બે સમયનું ખાવાનું કોણ આપશે? આ વાતોનો ફેસલો કરવા માટે તમે લોકોએ તમારા મા બાપના સિક્કા ઉછાળવાની વાત કરી હતી. તમે તમારી માતાને સારી હોસ્પિટલમાં સારવાર કરવાના બદલે તો તમને લોકોને તો ભાગ પાડવાની પડી હતી. આજ તમારી મા આટલા ખાટલામાં પડી છે એ તમારી આ સેવાનું જ પરિણામ છે અને તમારી સેવાના પરિણામથી જ આજે તમારી મા વ્હીલચેર પર આવી ગઈ છે. જરા જુઓ એની હાલત. એવું કહેતા કહેતા હિંમતજીનો ફેસલો સાંભળીને અચાનક તેમની ખુશી ગમમાં તબદીલ થઈ ગઈ.
ત્યારે તેમના નાના પુત્ર નરેશે કહ્યું, બાપુજી, અમારે એક પૈસો પણ નથી જોઈતો. અમારે તો જીવનભર તમારા આશીર્વાદ અને સાથની જરૂર છે. ત્યારે હિંમતજીએ કહ્યું, પણ પુત્ર, હું આપવા માંગુ છું અને તું ના પાડશે. બીજે દિવસે સવારે હિંમતજી અને ભાવનાજી તેમના નાના પુત્ર સાથે વડોદરા જવા માટે રવાના થયા અને તેની પુત્રવધુએ ત્યાં પહોંચતા જ સૌ પ્રથમ નરેશ તેની માતા ભાવનાજીને એક સારા ડૉક્ટર પાસે લઈ ગયો. ડૉક્ટરે વિશેષ આહાર અને વિશેષ કસરતો સાથે કેટલીક દવાઓ લખી આપી. માધવી એ બધું સારી રીતે સમજી ગઈ અને દિવસભર કામ કર્યું અને રાત તેની સાસુની સેવા. થોડા દિવસો પછી ભાવનાજી સંપૂર્ણપણે સ્વસ્થ થઈ ગયા. હવે તેમનો પરિવાર વડોદરામાં ખુશીથી રહેવા લાગ્યો. હિંમતજીએ તેમના બે પુત્રને પાઠ ભણાવવા માટે જે કર્યું તે યોગ્ય હતું કે નહીં તે કમેન્ટ કરીને જણાવજો. અને આ કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઈક તેમજ તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો. અને આવી જ કહાની સાંભળવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, હવે મળીશું એક નવી કહાની સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી રામ. આ કહાનીને પૂરી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.